માટે દિવસ રાત જાગતો રહીશ. પણ ચોર મચાએ શોર. ચોર લોકો ચોકીદારને ચોર કેવા નીકળ્યા છે, બે શરમ થઈને કેવા નીકળ્યા છે. પણ ચોર લોકો સાંભળી લ્યો, અમારા ચોકીદાર એ ચોર નથી, શ્યોર છે, શ્યોર, પ્યોર છે, પ્યોર. હું ખાતો નથી, ખાવા દેતો પણ નથી, અને ઈમાનદારીથી, પ્રમાણિકતાથી આ દેશની સેવા માટે આગળ પાછળ કાંઈ છે નહીં. નથી દીકરી, જમાઈ, દીકરા, ફક્કડ ગિરધારી છે અને સંપૂર્ણ જીવન સમર્પિત છે દેશ માટે. જીવનની ક્ષણ ક્ષણ, શરીરનું કણ કણ આ રાષ્ટ્રને સમર્પિત છે. સામે પક્ષે બધા ભેગા થયા છે. ભૂતકાળમાં એકબીજાના મોઢા જોવા તૈયાર નહોતા, મજબૂરીથી ભેગા થઈને આ ચોરોની જમાત રાડો પાડે છે. એને ખબર છે કે પાંચ વર્ષમાં મોદીએ એની દુકાનો, ધંધાઓ બંધ કરાવી દીધા છે. હજી પાંચ વર્ષ મોદી વડાપ્રધાન બને તો જેલના સળિયા પાછળ જવું પડે એવું છે. કમલનાથભાઈ હજી હમણાં મુખ્યમંત્રી બન્યા, બાળકોના મધ્યાહન ભોજનથી માંડીને અનેક યોજનામાં જે પૈસા લૂંટ્યા, સાતસો કરોડ રૂપિયાની રકમો નીકળી છે. ચોકીદારે રેડ પડાવી અને બધા બેઈમાન લોકો પાસેથી પૈસા નીકળ્યા છે. ભાઈઓ બહેનો, એ એટલા માટે બૂમો પાડે છે, મોદી હટાવ, મોદી હટાવ, મોદી હટાવ, કારણ કે એને ખબર છે કે આ મોદી જો હજુ પાંચ વર્ષ વડાપ્રધાન રહેશે તો આપણું શું થશે. અને એટલા માટે ચોર શોર મચાવે છે.
બીજી તરફ મોદી કહે છે કે હું ભ્રષ્ટાચાર હટાવવા માંગુ છું, ભ્રષ્ટાચાર હટાવ, ગરીબી હટાવ, બેકારી હટાવ. આ લોકો કે છે મોદી હટાવ. ભારતની જનતાએ નક્કી કરવાનું છે આ ચૂંટણીમાં કોને હટાવવા છે. ભાઈઓ બહેનો, આ વખતની ચૂંટણીમાં એક તરફ રાષ્ટ્રવાદ છે, દેશના હિત સિવાય કશું નહીં. જીવશું તોય દેશ માટે, મરીશું તોય દેશ માટે. હમ દિન ચાર રહે ના રહે ભારતમાં તેરા વૈભવ અમર રહે. આ ભાવનાથી તરબોળ થઈને કામ કરનારા દેશભક્તો, રાષ્ટ્રવાદી લોકો આ ચૂંટણીમાં એક તરફ છે. દેશ હિત સિવાય કશું નહીં, દેશનું હિત સર્વોપરી, દેશ મહાન. અને બીજી તરફ પરિવારવાદમાં ખૂપેલી કોંગ્રેસ, પરિવાર સિવાય કશું નહીં. આ દેશમાં ગાંધી પરિવાર સૌથી સૌથી મોટો, ગાંધી પરિવાર જ દેશનું રાજ કરે, ગાંધી પરિવાર કોંગ્રેસ ચલાવે. જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, ત્યાર પછી રાજીવ ગાંધી, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, હવે બેન પ્રિયંકા ગાંધી મેદાનમાં આવી છે. હજી પાછળ ગાંધીનું લપસિંદર લાંબુ છે. ગાંધી પરિવાર સિવાય કોઈ નહીં. અને અમે જ આ દેશને ચલાવીએ. અને કોંગ્રેસ આ ગાંધી પરિવારના કલબલિયા વગાડવામાં આ દેશના હિતને જોખમે પરિવારનું હિત સિવાય કશું નહીં એ દિશામાં જઈ રહી છે. ભાઈઓ બહેનો, આ વખતની ચૂંટણીમાં એક તરફ સર્વધર્મ સમભાવ, એકસો ત્રીસ કરોડ દેશવાસીઓનું હિત, હિન્દુ હોય, મુસલમાન હોય, ખ્રિસ્તી હોય, ઈસાઈ હોય, શીખ હોય, એના હિત સિવાય કશું નહીં. ગરીબોનો પેલો અધિકાર આ દેશના સંસાધનો ઉપર, ગરીબો માટેની ચિંતા, કોઈ પણ ધર્મના હોય, કોઈ પણ સમાજના હોય, Justice for all, appeasement for none, કોઈનું તુષ્ટિકરણ નહીં. મતની લાલચમાં બીજી તરફ ઢોંગી બિન સાંપ્રદાયિકતા. મનમોહન સિંહે કીધું તું, કે આ દેશના સંસાધનો ઉપર માત્ર મુસલમાનોનો અધિકાર રહેશે, અને એટલા માટે કે લઘુમતીના મતો માટે આ કોંગ્રેસ દેશના સમાજ સમાજ વચ્ચે, કોમ કોમ વચ્ચે અસમાનતા ઊભી કરીને ભાગલા પાડીને રાજ કરવા માટે ઢોંગી બિન સાંપ્રદાયિકતાના નામે કામ કરી રહી છે. અમે કહી છીએ કે મોહનભાઈ ગરીબ હોય તો એને પણ લાભ મળે, મહમ્મદભાઈ ગરીબ હોય તો એને પણ લાભ મળે, માઇકલભાઈ ગરીબ હોય તો એને પણ લાભ મળે, અને કોઈ મનમોહનસિંહભાઈ ગરીબ હોય તો એને પણ લાભ મળે. દરેક ગરીબનો અધિકાર છે. કોઈ કોમ જાત એ નહીં. સાડા છ કરોડ ગુજરાતીનો વિકાસ એમાં બધા આવી જાય, એમ એકસો ત્રીસ કરોડ ભારતવાસીઓનો વિકાસ એમાં બધા આવી જાય. પણ મતની લાલચમાં તુષ્ટિકરણનું રાજનીતિ આ કોંગ્રેસ કરી રહી છે. આ વખતની ચૂંટણી એક તરફ ત્રાસવાદીઓનો ખાત્મો બોલાવનારા લોકો છે, બીજી તરફ ત્રાસવાદીઓને બિરયાની ખવડાવનારા લોકો, ત્રાસવાદીઓને પનારો આપનારા લોકો એ બીજી તરફ ભેગા થયા છે. મારે કોંગ્રેસને પૂછવાનું છે કે તમે પુરાવા માંગવા નીકળ્યા છો. મોદીએ સર્જિકલ સ્ટ્રાઇક કરી, ત્રાસવાદીઓના કેમ્પ ઉડાડી દીધા, તમે એના પુરાવા માંગો છો. પેલા દેશને જવાબ આપો કે દસ વર્ષ મનમોહનસિંહની સરકાર સોનિયા ગાંધીના ઈશારે ચાલતી હતી. અનેક હુમલા દેશ ઉપર, બોમ્બ ધડાકાઓ ત્રાસવાદીઓએ કર્યા, ત્યારે તમે શું કર્યું હતું? સૌથી મોટો હુમલો મુંબઈની તાજ હોટલ ઉપર થયો હતો. એકસો ઇઠોતેર લોકો, નિર્દોષ લોકો મરી ગયા હતા. લોહીની નદીઓ વહેતી. ત્રણ દિવસ સુધી મુંબઈ આ ત્રાસવાદીઓએ માથે લીધું હતું. ત્રણ દિવસ લડાઈ ચાલી અને ત્યારે તમે શું કર્યું હતું? એ પછી અનેક હુમલા થયા.
દિલ્હીના કોનેટ પ્લેસમાં બોમ્બ ધડાકા થયા, અયોધ્યામાં થયા, બનારસમાં થયા, બેંગ્લોર, હૈદરાબાદ, જયપુર, અમદાવાદ. તમે શું પગલા લીધા? તમે ત્રાસવાદીઓ વિરુદ્ધ કઈ હરફ ઉચ્ચારી? પાકિસ્તાન વિરુદ્ધ તમે શું બોલ્યા? કયા પગલા લીધા? એની તો વાત કરો. તમે કશું કર્યું નહોતું, તમારામાં હિંમત પણ નહોતી, તમારામાં આ પ્રકારની બહાદુરી પણ નહોતી. એટલે જ અમારા સૌરાષ્ટ્રમાં કહેવાય છે કે મરદની મયતમાં જવાય, નમાલા લોકો ભેગું ન જવાય. તમે એક હરફ ઉચ્ચારી નહોતી. હમ દેખતે હે, મનમોહનસિંહ એવું ધીમું ધીમું બોલતા, હમ દેખતે હે, હમ સોચતે હે, ત્યાં તો બીજા ધડાકા થઈ ગયા હોય. અને આ ત્રાસવાદીઓ આલિયા માલિયા જમાલિયાઓ આપને ટાપલા મારતા ગયા, મારતા ગયા, મારતા ગયા. અને તમારી આ હિંમત વગરની નીતિઓને કારણે એનું જોમ વધતું ગયું, એની પ્રવૃત્તિમાં સફળ થતા ગયા. આ તો મોદી માથાના મેળા છે. પુલવામાના શહીદો, એના મૃતદેહ દિલ્હીમાં આવ્યા, એને પુષ્પાંજલિ આપીને મોદીએ ત્યારે જ જાહેરાત કરી હતી, એક એકને વીણી વીણીને, ગોતી ગોતીને, એના ઘરમાં ઘૂસી ઘૂસીને આનો બદલો લેવામાં આવશે. અને મોદીએ સેનાને છૂટો દોર આપ્યો. સેનાના લોકોએ એકવીસ મિનિટમાં પરાક્રમ કરીને બાલાકોટ અને અલગ અલગ ત્રણ ગામોમાં પાકિસ્તાનની ધરતી ઉપર જે ત્રાસવાદીઓના ટ્રેનિંગ કેમ્પો ચાલતા હતા એ આપણી સેનાએ ઉડાડી દીધા. તમે કશું કર્યું નહીં અને તમને અમે અમારા પુરાવા માંગવા નીકળ્યા છો અને હજી વાતો કરે છે. કોંગ્રેસના લોકોને પેટમાં પાકિસ્તાનનું બળે છે. કેરળમાં ત્રાસવાદી મદનીના ફોટા છપાવીને મુસ્લિમ લીગ સાથે તમે મત માગવા નીકળ્યા છો. સામ પિત્રોડા, મણિશંકર અય્યર, પંજાબનો કોંગ્રેસનો મંત્રી નવજોત સિદ્ધુ પાકિસ્તાન માટે દલાલીઓ કરે છે, ત્રાસવાદીઓના પક્ષમાં બોલે છે. કોણ જાણે કોંગ્રેસને ત્રાસવાદી ને પાકિસ્તાનને શું સંબંધ છે? તમારા કારણે જ આ દેશના બે ભાગલા પડ્યા. તમારા કારણે જ ત્રણસો સિત્તેરમી કલમ નીકળી નહીં. અને એ દિવસોમાં જો સરદારને જવાહરલાલ નહેરુને બદલે સરદારને કાશ્મીરનો પ્રશ્ન સોંપ્યો હોત તો આજે આ કાશ્મીરની સળગતી સમસ્યા ન હોત અને સરદારે એ દિવસોમાં જ કાશ્મીરનું પૂરું કરી દીધું હોત. પણ તમને તો તમારો પરિવાર સિવાય કશું દેખાતું નથી. સરદારને હાસ્યમાં ધકેલા, આંબેડકરને હાસ્યમાં ધકેલા, સુભાષચંદ્ર બોઝને તમે લોકોએ દૂર કર્યા. રામ મનોહર લોહિયા, જયપ્રકાશ નારાયણ, મોરારજી દેસાઈ, આ બધાને હાસ્યમાં ધકેલવાનું પાપ તમે લોકોએ આજ દિવસ સુધી કર્યું છે. ભાઈઓ બહેનો, મોદીએ પગલા લીધા, પાકિસ્તાન સાથે વાટાઘાટ બંધ કરી, પાકિસ્તાનનું સ્ટેટસ દુનિયામાં દૂર કર્યું, પાકિસ્તાન સામે આર્થિક નાકાબંધી કરી, પાકિસ્તાનને દુનિયામાં અલગ કરી દીધું અને એને કારણે અભિનંદનને ચોવીસ કલાકમાં પાકિસ્તાને છોડવો પડ્યો. ભાઈઓ બહેનો, કાશ્મીરમાં જેકેએલએફ ત્રાસવાદીને મદદ કરતી સંસ્થા ઉપર પ્રતિબંધ લગાવ્યો, હુરિયતના નેતાઓ સાથે કડક પગલાઓ શરૂ કર્યા. કાશ્મીરમાં દરરોજ સર્ચ ઓપરેશનથી વીણી વીણીને આતંકવાદીઓને ઠાર કરવામાં આવી રહ્યા છે. તમે સેનાનું મોરલ તોડવા નીકળેલા લોકો છો, સેનાનું અપમાન કરવા નીકળેલા લોકો છો, પુરાવા માગીને સેના ઉપર અવિશ્વાસ કરનારા લોકો છો. ભાઈઓ બહેનો, આ વખતની ચૂંટણીમાં કોણ ગરીબો, મધ્યમ વર્ગના લોકો, આદિવાસીઓ માટે ખાલી નારા આપનારા લોકો છે, વર્ષોથી ભોળી જનતા પાસેથી મત લૂંટનારા લોકો છે. અને મોદીએ વાસ્તવમાં ગરીબ, આદિવાસી, પીડિત, શોષિત એના માટે કામ કર્યું છે. નરેન્દ્ર મોદીની તમામ યોજનાઓ ગરીબો માટેની છે. જનધનની યોજનાઓ હોય, આયુષ્યમાન ભારત હોય, ગેસના ચૂલા આપ્યા એ ઉજ્જવલા યોજના હોય, ઉજાલા યોજના હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, શૌચાલયની યોજના હોય, આ બધી યોજના ગરીબો માટે બનાવી છે. ખેડૂતો માટે કિસાન સન્માન નિધિ યોજના, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, હર હાથ કો કામ હર ખેત કો પાણી. અમે વાસ્તવમાં નારા નહીં, યોજનાઓ આપીએ છીએ. તમે કહો છો રાજીવ ગાંધીને, રાહુલ ગાંધીને હવે ગરીબો યાદ આવ્યા છે. દસ વર્ષ તમારી સરકાર હતી ત્યારે ગરીબ યાદ ના આવ્યા. ઓલી માછલી પાણી વગર તરફડે એમ તમે સત્તા વગર હવે તરફડો છો. જનતા જાણે છે, સાચા ખોટા મત માટે વચનો આપો છો. તમારો ભૂતકાળ જોઈ લ્યો, એકેય વચન તમે પૂરા નથી કર્યા. નહેરુએ કીધું તું આરામ આરામે હું કામ આપીશ, તમે કામ ના આપ્યું. ઇન્દિરા ગાંધીએ કીધું તું ઇન્દિરા ગાંધી આઈ હે નઈ રોશની લાઈ હે, ગરીબી હટાવ. ગરીબ હટી ગયો પણ ગરીબી હટાવી નહીં. રાજીવ ગાંધી આવ્યા હતા, એને કીધું રૂપિયો મોકલું છું, પિંચ્યાસી પૈસા ખવાઈ જાય છે, ભ્રષ્ટાચાર દૂર કરીશ. આખી કોંગ્રેસ ભ્રષ્ટાચારમાં ભ્રષ્ટ બનીને તરબોળ થઈને આ દેશમાં દુનિયાને બદનામ કરનાર કોંગ્રેસ, ભ્રષ્ટાચારમાં કૌભાંડો કરનાર કોંગ્રેસ એ તમે બનાવી દીધી. દરેક વચન ખોટા આપ્યા. હવે રાહુલ બાબા એમ કે છે ગરીબોના ખાતામાં હું બોતેર હજાર રૂપિયા આપીશ. અરે તમે ગરીબોના ખાતા કોઈ દી ખોલ્યા હતા? બેંકમાં ગરીબોને જવાની મનાઈ હતી. ગરીબ બેંકમાં જાય તો બેંક વાળો એમ કહેતો તો પેલા દસ હજાર ડિપોઝિટ મૂક, ખાતામાં બેલેન્સમાં પૈસા મૂક. હવે ગરીબ પાસે પૈસા હોય તો ગરીબ શેનો કહેવાય? તમે ગરીબને બેંકમાં જવા દીધા નહોતા. આ તો મોદીના પ્રતાપે જનધન યોજનામાં પંદર કરોડ ગરીબોના ખાતા ખુલ્લા, જીરો બેલેન્સથી ખાતા ખુલ્લા. બેંક વાળાને કીધું ગરીબોના ઘરમાં જાઓ, ખાતા ખોલાવો, અને આપણે બધાએ ખાતા ખોલ્યા.
તમે બોતેર હજારની વાતો જ કરો છો. અમે તો એક અમારી યોજના આયુષ્યમાન ભારત, ગરીબોને પાંચ લાખ રૂપિયા અમે આપીએ છીએ. ગરીબના ઘરમાં કોઈ પણ બીમારી હોય, ગરીબને હાથ લાંબો ન કરવો પડે. પાંચ લાખ રૂપિયા મોદી સરકાર આપે છે અને મારી સરકાર અમૃતમ અને વાત્સલ્યમાં ગરીબને ત્રણ લાખ રૂપિયા આપે છે. અમે વાસ્તવમાં ગરીબને આપીએ છીએ, તમે ખાલી વાયદા કરો છો. નરેન્દ્રભાઈએ કીધું છે બે હજાર બાવીસ સુધીમાં કોઈ પણ ગરીબ મકાન વગરનું નહીં હોય, ગરીબની માથે છત હશે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગરીબોને મકાન આપી રહ્યા છે. તમે તો વર્ષો સુધી શૌચાલયો બનાવ્યા નહીં. ગરીબની બેન દીકરી અંધારાની રાહ જોતી હતી, શરમ સંકોચને મારી અંધારામાં શૌચમાં જવું પડે એ રીતે અંધારાની રાહ જોતી પડતી હતી. નરેન્દ્ર મોદીએ ત્રીસ કરોડ ગરીબોના શૌચાલય બનાવીને ગરીબોની બહેનો દીકરીને સન્માન, ઇજ્જત અને સંકોચ દૂર કર્યા છે. ગરીબો માટે અમારી સરકાર સમર્પિત છે. ગરીબ બહેનો ધુમાડામાં રસોઈ કરતી હતી, ફેફસાઓમાં ધુમાડા વયા જતા હતા. નરેન્દ્રભાઈ પણ ગરીબીમાં આ બધા દિવસો જોયા છે અને એટલે જ પંદર કરોડ પરિવારોને ગેસના ચૂલા નરેન્દ્ર મોદીની સરકારે આપ્યા છે. મધ્યમ વર્ગને પચાસ હજાર પાંચ લાખ સુધી ઇન્કમ ટેક્સ ફ્રી કરી દીધો. નાના વેપારીને ચાલીસ લાખ સુધી જીએસટી માંથી મુક્તિ આપી. આ દેશના વૃદ્ધો, આ દેશના મજદૂરો, આ દેશના નાના ખેડૂતોને, નાના વેપારીઓને સિત્તેર વર્ષની આઝાદી પછી પહેલી વખત સાઠ વર્ષ પછીના પેન્શનની યોજના આ મોદી સાહેબ લઈને આવ્યા છે. કરોડો લોકોને પાછલી જિંદગીમાં હાથ લાંબા ન કરવો પડે, લાચારી અનુભવી ન પડે, એટલા માટે આ યોજનાઓ લાવ્યા છે. મારી સરકારે આદિવાસીઓ માટે પેસા એક્ટનો અમલ, આદિવાસીઓ જે ખેડે એની જમીન બધાને અધિકાર પત્રો, જમીનના અધિકારો આપ્યા, સવા લાખ આદિવાસીઓને માલિક બનાવ્યા. પેસા એક્ટમાં વન ઉપજની માલિકી આદિવાસીઓને આપી. અને કોંગ્રેસે માત્ર મુસ્લિમ, આદિવાસી, ગરીબ, દલિત ના નામે મતો લઈને લોકોની મસ્કરીઓ કરી છે. ભાઈઓ બહેનો, આ મોદી તો આપણા છે, ગુજરાતી છે. ગુજરાતીઓને ગૌરવ હોય કે દુનિયાનો શ્રેષ્ઠ નેતા અમારો ગુજરાતી છે અને અમારો ગુજરાતી આ દેશને સુરાજ્ય આપવા દિવસ રાત મથે છે. આપણા માટે તો મોસાળે માં પીરસનાર છે, બબે હાથમાં લાડવા છે. અગાઉ કોંગ્રેસના દિલ્હીમાં બેઠેલા વડાપ્રધાનોને કારણે આ ગુજરાતે અનેક અન્યાયો સહન કર્યા હતા. આપણી કોઈ વાત સાંભળે નહીં, ગુજરાત આંખના કણાની જેમ ખૂંચે. આજે ગુજરાતને મોસાળે માં પીરસનાર બેઠા છે. દરેક વસ્તુ ગુજરાતને મળી રહી છે. ગુજરાત માગે એટલે નરેન્દ્રભાઈ આપે છે. અનેક ગુજરાતના પડતર પ્રશ્નો નરેન્દ્રભાઈ સોલ્વ કરી દીધા છે. નરેન્દ્રભાઈ મેઘરજને જાણે છે, નરેન્દ્રભાઈ વિજયનગરને ઓળખે છે, નરેન્દ્રભાઈ ખેડ બ્રહ્માને પણ જાણે છે. રાહુલ ગાંધી ખાલી ખેડ બ્રહ્મા હરખી રીતે બોલી દે ને તોય આપણે એને ઇનામ દેવું. આપણા છે નરેન્દ્રભાઈ, આપણા બધાના વાલા છે, આપણા જાણીતા છે, ગુજરાતની સેવા કરી છે અને એને વડાપ્રધાન બનાવવાનો મોકો આપણે મળ્યો છે. અને ભવિષ્યની પેઢીનું ભવિષ્ય ઉજળું કરવું, ભારતની પ્રતિષ્ઠા, ભારતની છાપ દુનિયામાં વધારવી, ભવિષ્યમાં ભારત સામે કોઈ આંખ ઊંચી કરીને જોવે નહીં એ પ્રમાણે આવતા પાંચ વર્ષ મર્દ વડાપ્રધાન, છપ્પનની છાતીવાળો વડાપ્રધાન આપણે બેસાડવો છે. અને આપણે તો આપણા માણસને બેસાડવાના છે. અને એટલા માટે સાબરકાંઠામાં જંગી બહુમતીથી આપ સૌ મત આપશો એવી મને ભરોસો છે. ત્રેવીસમી તારીખે કમળનું નિશાન, એની બાજુનું બટન કચકચાવીને દબાવજો. મશીન ગરમ થઈ જવું જોઈએ.
કોંગ્રેસ સામેનો રોષ મશીન પણ કાઢે. આ પ્રકારનું આપ સૌ મતદાન કરશો, ભવિષ્યનું ભારત ઉન્નત બનાવશો, એ જ અપેક્ષા. સૌનો આભાર, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર સર. હવે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ ના મંત્રી શ્રી કનુસિંહ ગુલાબસિંહ ઠાકોર મોડાસા અને એમની ટીમ આજે મુખ્યમંત્રી શ્રીની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. આપણે સૌ તાલીઓ પાડીને એમનું સન્માન કરીશું અને મુખ્યમંત્રી શ્રી ખેસ પહેરાઈને એમનું સન્માન કરશે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસના મંત્રી શ્રી કનુસિંહ ઠાકોર, શ્રી ભરતસિંહ, શ્રી નારણસિંહ, શ્રી વિક્રમસિંહ, શ્રી મહેશસિંહ, શ્રી અનિલસિંહ, અરવલ્લી જિલ્લા કોંગ્રેસના મંત્રી, તેમના અન્ય કાર્યકર્તાઓ પણ સામેલ થયા છે. આજે સ્ટેજ ઉપર આઠ કાર્યકર્તાઓ સામેલ છે મિત્રો, એમનું સ્વાગત આપણે તાલીઓ પાડીને કરીશું. આભાર સર, ખૂબ ખૂબ આભાર. હવે આપણે હું બોલીશ એક બાર ફીર આપણે બોલવાનું છે મોદી સરકાર, એક બાર ફીર, એક બાર ફીર. આભાર સર.